એ મારા મોતિયાથી મૂઢા મહેમાનો, આ વેળાએ આ પળ ઝોકડીએ મોરાની માતા મજા.
બસ આનંદ આનંદ છે. માડે માડે
ના ના, પેલો વાયરો આવે છે ને એના લીધે એમ થાય.
ચાલુ છે પણ વાયરો
બાપો,
ચાલુ છે.
અવાજ વધારો.
એ ભાઈ,
માડે માડે
ગોમો ગોમથી વસ્તી આવી છે સભાવાળો. એ આ ચામુંડ શિકોતરના અવસરમાં પપ્પા ભાઈ
માડે માડે
નરેશભાઈ સરપંચ, એ મારા સુબાપરાના મહેમાનો, આજ તો તમે વિવો જેવો અવસરવાનો આદર્યો છે
માડે માડે
એ સદાય મારો પ્રભુ આવા અને આવા વિવાના રાખશે એવો તારી હું કુંભાળે કાળાની માતા બોલું લ્યા.
માડે માડે
એ સભાવાળો, તમે ઓના નોમનું પોણી પાયું છે અને સભાવાળો દૂધનો હિસાબ ના લે તો મારું નોમ દેહમાં માતાના
જીના સુબાપુરા નતું જોયું ન તુએ સુબાપુરા નો ગુદરો બતાયો. મારી ભાવની ભરેલી.
એ ભાઈ, આ તો ભાવના ભોણો છે ભયા.
માડે માડે આચો
સભાવાળો ભાવ હોય તો વસ્તી થોડી થોડી ના આવે, ભાવ ના હોય તો ગમે તે કંકુતરો લખો તો પપ્પા ભાઈ કોઈ ના નમે.
હાચું માડે
એ તમારો ભાવ છે અને સદાય તમારો ભાવ ના રાખું તો હું કુંભાણાની કાળાની માતાના કે.
આવો આવો તો બી દેવના મળ્યો હતો બાપજી કોઈ હેડવા બેહવા મારા ગે વાળો. મારું રાતના પરોડિયું રેખાનું પરમો.
એ ભાઈ સભાવાળો, પાળવાના દીવે બળ છે અને ઓનો દીવો હાસવજો, અને ઓનો દીવો હાસો તો પરંપરા તમને હાસવશે એવો તારી હું વેળાની માતા બોલું છું ભાઈ. પછી મારા દેવના ફૂલ તેલ આલીને પાછા વળો સભાવાળો, એટલે આ ચામુંડને પૂછ્યું લ્યા, અને તમારી હાસી નોભી હોય, હાસી ઓતેડું હોય બાબા તો ભેગી ના થઈ જાય મારું નામ દેહમાં.
એ એ કોઈ નવે મડી મા મેરે મડી વેણે મડી મેણે રે મળી, ભલે ગુને મારા ભાગલે પડી. જય હો.
એ ભાઈ હવે મજા પપ્પા ભાઈ, આ મારી બોળી વસ્તી બોળી બાજરી અત્યારે હું કુંભાણાની માતા મજા કહું છું ભાઈ. એ મારી ગાયો અત્યારે ધગર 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 આ દીવા હોમી તાચી છે અને જેનો જેવો વર્તો એવો રોમતન નાલો મારું નામ માતા ના કહેવાય.
કોઈ ન વગડે મળી માં ઝઘડે રે મળી, અમને તો ખરા કોણે રે મળી. મનજી ભુવાના ગોવિંદ ભુવાના ભાગલે પડી રે માં.
એ ભાઈ સભાવાળો, આ કળયુગનો પોરો છે, દેહ બોલવું હોય વિચારીને બોલાય ને દાડો તો કાલારી આવીને ઊભો રે. સભાવાળો, પણ મારા રોમ એવું કહે છે, આ દીવાના ભરભો એવું કહે છે કે આજની જાતર છે ને આવતી જાતર આવે ને કોકને ખાખીના લુગડા ના પહેરો, મારું રોમ દેરું ના કહેવાય.
માય માર તન હાચવાની મારી વાજે તારે મન હાચવાના. એ આદરવાનું મારે ન પુરમાર તાર પાળવાનું વિચારવાનું અમારે ન દુનિયામાં તાર જવાનું.
એ ભાઈ રોણા શેઠ, કાયમ શેઠ છો ને કાયમ રહેશો એવો મારો આશીર્વાદ છે. હવે પછી સભાવાળો ભૂ ભક્તો, મારા દેવના રહેશો, મારા દેવના રંગમાં રહેશો તો કોઈ દાડો ઝોળો આ બધું મારું નામ દેહમાં માતા ના કહેવડાય. સભાવાળો હવને મજા. પછી આજકાલ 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 કરતા સૈતર મહિનાના સત્તર અઢાર દાડા તો જતા રહ્યા સભાવાળો. પણ રમેલ ઉપર રમેલ, રમેલ ઉપર રમેલ, ભુવા કાંઠા ના કહેવડાય. તમે બધાય તો આ રમેલ કરીને કાલ હુઈ જવાના, અમારે પાછું નવું કોમ ગોતવાનું. તે સભાવાળો મારા દેવના રહેજો અને મારા દેવનારો ત્રણ પોહચ દાડા ઉજાગરો કાઢવા દઉં તો મારું નામ માતા ના.
મામા. તારું બનાયું બન તારું રચાયું.